दुनिया का सबसे रोग क्या कहेगे लोग जोर जोर से दात काटस तो लोग गांडा के हाचो प्रेम करशियो तो आवारा के धीमे धीमे काम तो सटा कह फटाफट करशो तो बाप न કોઈ ભૂલ થઈને તો સલાહકારો વધી જાય ને ક્યારેક રડાઈ જાય તો માય કાંગલા કહે અને મજબૂત થઈને આ સમાજની અંદર રહ્યા ને તો લાગણી વિનાને ને કહે ને ઘરવાળીને સાહેબ થોડોક વધુ પ્રેમ થઈ જાય ને તો વવ વગો કહે અને માનું જો માનવા માંડ્યા દુનિયા માવડીઓ કહે દુનિયાને એક બાજુથી હું ને તમે નથી પહોંચી ગવાના કારણ કે દુનિયાના નેવું લોકો સાહેબ કે સમાજ હું કરે છે બીજાનું ધ્યાન રાખવા જન્મ લીધો છે જીવન બહુ ટૂંકું છે મારા વાલા ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ છીએ અને આપણે કેવા છે ને એનું સર્ટિફિકેટ સાહેબ સમાજમાં લેવાની જરૂર નથી તમારા હૃદયને પૂછો હૃદયને વિશાળ બનાવો નીતિ અને ગતિને શુદ્ધ રાખો તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ બસ શરત ખાલી એટલી છે પાંખો તમારી હોવી જોઈએ સમાજની નહીં નબળા સમયની અંદર ક્યારેય નબળા વ્યક્તિની મદદ ન લેવી કારણ કે ઋણ ચૂકવવામાં પોતાનો જીવ આપી દે હો ને તોય એને સંતોષ નહીં થાય કદાચ લેવાઈ ગઈ હોય તો પણ સાહેબ એની નિંદા કે નફરત ન કરવી કારણ કે કયા સમયની અંદર ક્યાં જઈને બેહવું ને સાહેબ એ લોકો ભણાવીને ને ક્યાં છે એટલા માટે બને તો આભાર માનીને નીકળી જવું અને મગજ નામની વસ્તુની અંદર સાહેબ ઈર્ષા નિંદા ને નફરત નામની એપ્લિકેશનો કોઈ દી ડાઉનલોડ ન કરવી જિંદગી હેંગ થઈ જાય મારા વાલા માણસ નો અંદર નો હું જ્યારે મોટો થાય છે ને ત્યારે જ બાર ના હું નું પતન થાય છે ગમે એટલા મોટા થઈ જઈએ પણ અંદર ના વિદ્યાર્થી ને ક્યારેય મરવા ન દેતા અને આપણી મહેફિલ માં બધા નીચું જોઈને આપણી વાત સાંભળીને વાહ વાહ કરે ને તો એમનો સમજવું આપણા ગુલામ છે કારણ બધા પોતપોતાની ગલીના બાદશાહ હોય છે બીજાને બહુ ને જોયા ને ઈર્ષાળોઓને ઊંડી માં પડતા જોયા છે શંકાશીલ માણસો ને મોટા જહાજો માં પણ મરતા જોયા છે અને ઈશ્વર રહેનારા તૂટેલી જોયા છે પ્રેમ ના સંબંધ માં બુદ્ધિ નું કોઈ કામ નથી પૃથ્વી કોઈના બાપ ના થી થોડી ફરે છે આ પ્રકૃતિ ભોલ પણ ને ચાહે છે એટલે તો નિખાલસ માણસો ની આજુબાજુમાં બુદ્ધિશાળીઓ ફરે છે યાદ યાદ રાખજો અહીંયા મારા અને તમારા નિયમોને સિદ્ધાંતોને પોતિકા સત્યની કોઈ વેલ્યુ નથી કારણ કે આપણે જેના ઘરમાં ભાડે રહેતા હોય ને સાહેબ એની ઘરની દિશા અને દશા અને વાતાવરણનું એના માલિકને જ ખબર હોય અને આપણો માલિક પરમાત્મા છે એના નિયમોને સિદ્ધાંતોથી આપણે ચાલવું જોઈએ બાકી ને નેપોલિયન જેવા અહીંથી ઘણા નીકળી ગયા અને હાથીને ટન મોટે ખાવા જોઈશે છતાં પણ કોઈથી વ્યવસ્થાની જરૂર નથી અને હું ને તમે બે રોટલીના પેસેન્જર સી ભરોસો નો થાય ને તો ન કરતા મારા વાલા પણ શંકા કરીને અપમાન કરવાનો મારો તમારો કોઈ અધિકાર નથી સાહેબ ઝીણી ઝીણી ભૂલોથી એક ભૂલોનો પહાડ બને છે અને એનું નામ છે નિષ્ફળતા સાહેબ એક એક ભૂલોને સુધારવા માટે જિંદગી ખર્ચી નાખવી પડે છે રોજે રોજ ઝીણી ઝીણી ભૂલોને સુધારી લઈશું ને તો નફાની અંદર જિંદગી એ છે અને જેને પોતાની ભૂલો શોધવાની તાલાવેલી છે તે વ્યક્તિ પોતાના જીવનને નવી ઊંચાઈ તરફ લઈ જાય છે અને મને દયા આવે છે ઈ લોકો ઉપર કે જે પોતાની ભૂલને ભૂલ નથી એ સાબિત કરવામાં પોતાનું અનમોલ જીવન ખર્ચી નાખે છે

પણ એ વાતને આપણે ક્યારેય જતી નથી કરતા એ જીવનમાં ઠાકોર બહુ મોટો લાગે છે હું અને તમે કોઈ માટે કરતું નથી બધા એકબીજાનું માધ્યમ છે અને આપણે કોઈને ઉચકીને ચાલી રહ્યા છીએ ને એ બહુ મોટો વહેમ છે સાહેબ નીચે નજર નાખીને જોજો મને અને તમને પણ કોઈ ઉચકીને ચાલી રહ્યું છે